મિત્રો, મજામાં તો મજામાં છે, ન મજા આવે તો આપણો વ્લોગ જોઈ લ્યો, મજામાં આવી જશે. અને હવે હમણાં વ્લોગ ચાલુ કરી નાખ્યો, જોઈ લ્યો. આઠ વાગ્યામાં કરી નાખ્યો અને ટાઈટ પણ બહુ હોય એટલે કોટ પહેરી લીધો હોય આપણે. અને આપણે અત્યારે આપણી આવી ગયા પાછા ધાબા ઉપર. તારા બધી પછી અહીં ગોઠવાઈ ગયા છે અને અંદર બધા ગોઠવી નાખવાના, એટલે ધીમે ધીમે બધી ગોઠવાઈ જશે કરો. અને તમે આઈડીને સબસ્ક્રાઈબ નહીં તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક પણ કરી નાખજો, અને વીડિયો ગમતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ શીખી દેજો. અને કૂતરા તો આજ નથી આવ્યા, કાલે કૂતરા તો ધોકાઈ નહીં. તો મિત્રો, અત્યારે થઈ ગયા છે નાઇન બાઈન ફ્રેશ, જોઈ લ્યો. અને તમને લાગે અત્યારે કેમ, તો આપણે થોડુંક કામ હતું એટલે અત્યારે છેટા આપણે આવ્યા છીએ, એટલે થોડુંક મોડું થઈ ગયું નાવાના. આપણે કામ હતું ગામમાં, તમે સીન જોયો છે. અને અત્યારે પાછું તાબુ પડ્યો, અત્યારે ચાર વાગી ગઈ છે, જોઈ લ્યો. આ સુરત છે, જોઈ લ્યો. ગાય જ પૂરો કર્યો. સારા માણસ છે. મળી બીજા લોકો બધાને જય શ્રી રામ. અને સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરી નાખતો. જય શ્રી રામ.